ભુજ તાલુકાના નથરફુઈ ગામે રહેતા ખેડૂત પરિવારની દીકરી દક્ષાબેન ચાવડાના નામે તેમના સગા સંબંધીઓએ મોટી રકમની લોન ઉપાડી ઉચાપત કર્યાની ફરિયાદ. ભુજ તાલુકાના નથરફુઈ ગામે રહેતા ખેડૂત પરિવારની દીકરી દક્ષાબેન ચાવડાના નામે કોઈ ડમી વ્યક્તિએ સરકારી લોનની રકમ મોટી રકમ ઉપાડી લઈ અને ફ્રોડ કર્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. દરમિયાનમાં આજરોજ આમ આદમી પાર્ટીના પ્રદેશના પદાધિકારી કૈલાશદાન ગઢવી અને પશ્ચિમ પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ સંજય બાપટ સહિત આમ આદમી પાર્ટીના પદાધિકારીઓએ આજે દક્ષાબેન ચાવડાની મુલાકાત લઈ અને પોલીસ વડાની કચેરી ગયા હતા, પરંતુ પોલીસ વડાની અનુપસ્થિતિમાં ભુજ સિટી ડીવાયએસપી રૂબરૂ મળી સમગ્ર પ્રકરણ અંગે વાકેફ કરવામાં આવ્યા હતા અને એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી દક્ષાબેન ચાવડાના નામે જે ગેરકાયદેસર સરકારી યોજનાની લોન ઉપાડવામાં આવી છે તે તમામ લોન ઉપાડનાર અને પૈસાની ગેરરીતિ કરનાર વ્યક્તિ સામે પગલાં લેવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. જોકે દક્ષાબેને AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે તેમના માસા પણ આ પ્રકરણમાં સંડોવાયેલા છે અને સમગ્ર કૌભાંડ કરનાર સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ દક્ષાબેન કાંતિ ચાવડા છે ને હું નથરકોઈથી આવું છું. મારી સાથે એક ફ્રોડ થયું છે, એનામાં મારા માસા છે કાદિયાના છે અશોકભાઈ સોલંકી, ને એમનો જમાઈ છે વિશાલ, ને એમનો છોકરો છે વિપુલ, અને એક છે ઓલો અંજા ઓલો આદિપુરના છે મનીષભાઈ કરીને. એ લોકો બધા મારી સાથે, એટલે આમ અશોક માસા છે એમને મને એમને કીધું હતું કે બેન કે પચાસ હજારની લોન છે, એનામાં કે તમને દસ હજાર રૂપિયા કે મળશે એ કે ને પચીસ હજાર જે સબસિડી છે એ લોકો એ પાછી જમા કરી નાખશો ને પંદર હજાર જેવા છે એ દસ હજાર અમે રાખશું ને પાંચ ત્રણ હજાર છે એ કે કે આ લોકોને જે છે એને આપશું અમે. એવી રીતના એમ કરીને મારી પાસે ડોક્યુમેન્ટ લઈ ગયા હતા એ લોકો, ને ડોક્યુમેન્ટ લઈ કરીને પછી પંદર ખણ દિવસ રહી કરીને વિશાલભાઈ ને અશોકભાઈ ને મનીષભાઈ અને એ ને વિપુલભાઈ એ ચાર જણા મારા ઘરે આવ્યા હતા મારી પાસે, ને મારી પાસે દસ હજાર રૂપિયા લઈ કરી દઈ કરીને મારી પાસે સહી કરાવી ને ફોનમાં ઓટીપી નંબર મારી પાસે માંગ્યા એને.
તમે તમને જે વિગત મળી છે બેંકમાંથી કેટલા રૂપિયાની તમારા નામે લોન લેવાની છે, કઈ બેંકમાં લોન લેવાની છે, તમને કઈ રીતે ખબર પડી?
અમને સંજયભાઈ જે એ લોકો એના તરફથી કંઈક જાણવા મળ્યું ને છાપામાં આવ્યું હતું ત્રીજા મહિનાની બાવીસ તારીખના. તો એ લોકોએ સંજયભાઈએ પછી અમારા ગામના સરપંચને ફોન કર્યો તો સરપંચે પછી અમને જાણ કરી કે તમે કોઈ લોન લીધી છે? લોનમાં મેં કીધું લોન તો લીધી નથી, પણ દસ હજાર કરીને એમ કરીને મારા માસા છે એને મને કીધું હતું દસ હજાર કરીને, બાકી વધારે લોન જાણવા ન મળી. પછી અમે ત્યાં વાયુર બેંકમાં ગયા, બેંક ઓફ બરોડામાં, ત્યાંથી બધી બેંક ઓફ ઇન્ડિયામાં ત્યાં ગયા તો ત્યાં બધી અમે બધી ડિટેલ કઢાવી તો મારા નામની બેતાલીસ લાખની લોન કરાવેલી છે.
અત્યારે તમે કઈ રીતે ત્યાં રહ્યો છો અને શું કામકાજ છે તમારા?
અમે તો મજૂરી કરીએ છીએ, વાડીનું કામ કરીએ છીએ, બાકી તો બીજું કાંઈ કામ નથી કરતા.
મજૂરી કામ જ કરીએ છીએ એમ.
મારું નામ સંજય બાપટ છે. આમ આદમી આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લા પ્રેસિડેન્ટ છું. જાન્યુઆરી મહિનામાં અમને જાણકારી મળી કે વાયોર બેંકની અંદર પીએમઈજીપીના નામે, પ્રધાનમંત્રી સ્વાવલંબન રોજગારના નામે લોનો થાય છે ને લોનોની અંદર નવ લાખ સત્યાવીસ નવ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની એવી ટોટલ એક કરોડ ને સત્તાવન લાખ રૂપિયાની સબસિડી ચાલુ થઈ ગઈ છે. અને આ બાબતે જાણ થતાં અમે અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાનભાઈ ગઢવીને જાણકારી આપી અને એમના દ્વારા અમને માર્ગદર્શન મળ્યું કે ભાઈ, આ બાબતે આપ આગળ વધો અને જે આ કૌભાંડ છે એ કંઈક ને કંઈક પીએમઈજીપીના નામે છે તો ગુજરાત નહીં પણ કચ્છથી છે કાશ્મીર સુધીનું આ આખું કૌભાંડ થયેલું હશે. અને ખાસ કરીને જ્યારે પણ કચ્છની અંદર કોઈ મોટા કૌભાંડો થાય ત્યારે અબડાસાની જ આ પવિત્ર ભૂમિ પર બહુ મોટા મોટા કૌભાંડો, કાંડ, સ્કેમ અત્યાર સુધી થયેલા છે. એટલે આ અબડાસાની ભૂમિને કોઈક ને કોઈક એવા લેભાગુ તત્વો ક્યાંક ને ક્યાંક બદનામ કરવા માટેના જે પણ કાંઈ કારસ્તાન કહી શકાય એવું કારસ્તાન થઈ રહ્યું છે અને બહુ મોટા આ સ્કેમ અબડાસાની ભૂમિ ઉપર થતી હોય છે. વાયોર બેંકની અંદર bank of Vayor Bank of India નામની બેંક આવેલી છે અલ્ટ્રાટેક સિમેન્ટના કમ્પાઉન્ડમાં. ત્યાં મોનિશ ગોવલે કરીને બેંક મેનેજર હતો. આ બેંક મેનેજર અને રીતેશ ઠક્કર આદિપુરનો, વિશાલ ગોહિલ, અશોકભાઈ સોલંકી, એનો છોકરો વિપુલ સોલંકી, નવીન વાઘેલા, આ તમામે નખત્રાણા તાલુકાના મોટાભાગના મેઘવાળ ગુજરાત સમાજના અનુસૂચિત જાતિના લોકો, જે વિનોદભાઈ ચાવડાનો પોતાનું વતન છે એ વિસ્તારના લોકો અને એ ગુજરાત સમાજમાંથી પોતે વિનોદભાઈ ચાવડા પણ ત્યાંથી જ આવે છે, એ સમાજના એ વિસ્તારના લોકો સાથે આ બહુ મોટું એક સ્કેમ થઈ જાય છે. એમના નામે, તમામના નામે આધાર કાર્ડ લઈ અને સિમ કાર્ડ, જે ઓટીપી આવે સિમ કાર્ડ મોટા ભાગના આ લોકોએ જે લેભાગુ તત્વો હતા એ આમ તો અત્યારે નીચેના માણસો છે, એના ઉપરના ઘણા બધા માણસો છે. હજી આગામી સમયમાં ખૂબ મોટું આ કૌભાંડ છે અને નામો પણ બહાર આવશે જ્યારે સી સીઆઈડી, સીબીઆઈ કે ઈડી જેવી સંસ્થાઓ કે પોલીસ કક્ષા તરફથી જો તપાસ સમિતિ બેસાડીને ખરેખર તપાસ કરવામાં આવશે તો બહુ મોટા ગજાના નામો આની પાછળ આવશે અને એક કરોડ સત્તાવન લાખ નહીં પરંતુ કરોડો ખરબો રૂપિયાનું આ બેંકનું પ્રધાનમંત્રીના નામે થયેલું કૌભાંડ પણ બહાર આવશે. આ કૌભાંડની માહિતી આવ્યા પછી અમુક પેપરો સાથે અમુક મીડિયાના માધ્યમથી પણ અમારી રજૂઆતો થઈ. એના પછી દક્ષાબેન કાંતિલાલ ચાવડા હોય, જયેશ બાબુલાલ લોંચા છે, કપિલ ભીમજી ગોહિલ છે, કીર્તિ વાઘેલા છે, આવા લોકો બહારે આવ્યા. એ લોકોએ યનકેન પ્રકારે ત્યાં ફરિયાદો વાયોર, માનકુવા અને નખત્રાણા પોલીસ સ્ટેશને લેખિત ફરિયાદો પણ આપી, પરંતુ આજે લગભગ દોઢ બે મહિના થયા છતાં વાયોર, નખત્રાણા કે માનકુવા પોલીસ સ્ટેશન તરફથી કોઈપણ જાતની તપાસ કે એફઆઈઆર ફાળવાની તસદી લેવામાં આવેલી નથી. એટલે આજરોજ અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખ શ્રી કૈલાસદાનભાઈ ગઢવી ખાસ અમદાવાદથી આ સ્કેમને બહાર પાડવા માટે એસપી સાહેબની મુલાકાતે આવેલા, પરંતુ કમનસીબી કહી શકાય, એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબ અમને અહીંયા મળી શક્યા નથી. અમારા સાહેબે કલેક્ટર સાહેબને પણ આ બાબતે રજૂઆત કરેલી છે. એટલે આગળ જે પણ પ્રદેશને કે દિલ્હીની લેવલે જે કાર્યવાહી કરવાની થશે એમાં અમારા પ્રદેશ કાર્યકારી પ્રમુખશ્રી સાથે છે, એ આગળ જણાવશે.
નમસ્કાર મિત્રો, પીએમઈજીપી એક સારા હેતુથી ચાલુ કરેલી સ્કીમ, જેમાં સ્વરોજગારને લોન આપવામાં આવે, સબસિડી આપવામાં આવે અને એવા સારા હેતુથી તૈયાર કરેલા આયોજનો પર જે રીતે કચ્છમાં મોટે પાયે બેંકના અધિકારીઓ અને લેભાગુ તત્વો અને સાથે સાથ એવા ઘણા બધા લોકલ પોલિટિક્સથી જોડાયેલા લોકો જે કૌભાંડ કરી રહ્યા છે, જેનાથી જે ઉદ્દેશ્ય છે આ સ્કીમનો એ ફેલ જાય છે. અને જાણીને નવાઈ લાગશે કે કચ્છમાં જ આવા ભ્રષ્ટાચારના કામ વધારે કેમ થાય છે. ઘણા ફેરા તો એવું લાગે છે કે આવી સ્કીમો છે ને એ કચ્છમાં કાર્યકર્તાઓ, ભાજપના કાર્યકર્તાઓને ઘઉં ભરવા માટેના સાધનો હોય ને એવું લાગે છે કે જે રીતે આમાં જે નામ આવી રહ્યા છે, પછી આ જ્યારે નામ બારે પડ્યા પછી ઘણા બધા એવા લોકોના ફોન આવ્યા જે લોકો ક્યાં ને ક્યાં સત્તાધારી પક્ષથી જોડાયેલા હતા. એમની રિક્વેસ્ટ હતી કે આ ઇસ્યુ મત બનાવો. પણ સાહેબ, ઇસ્યુ આ મુદ્દા પૂરતો નથી. મુદ્દો એ છે કે જે રીતે જે રીતે કચ્છમાં બેન્કોમાં લોકોને ખરા અર્થમાં હક મળવો જોઈએ, એના લોન મળે, એનાથી એ નાના મોટા ઉદ્યોગ તૈયાર કરે, એને સબસિડી મળે, જેનાથી એને એક રાહત મળે ધંધો કરવાનો, એની જગ્યાએ આમાં કોઈ પણ ટાઈપનો એકચ્યુઅલ તો લાભાર્થી તો છે જ નહીં, બોગસ નામ, બોગસ ફોન નંબર અને બેંક મેનેજરો સાથે મળીને, લોકલ કાર્યકર્તાઓ સાથે મળીને લોન આપવામાં આવી છે. ને લોન આપવા પછી જેમ સબસિડી આવી છે એટલે સબસિડીનો ઉઠાપત મોટા ભાગે ઉચાપત કરવામાં આવ્યું છે. સબસિડી લઈ લીધી બેંક એજિટેટ એટલે બેંકની લોન એટલે બેંકને નુકસાન ન થવા દીધું, પણ સરકારી પૈસાની સબસિડી ખાઈ ગયા અને એ પૈસાના ઓરિજિનલ જે પણ લાભાર્થીને લાભ મળ્યો નથી. કોઈ મળે તો પાંચ હજાર દસ હજાર આમાં ખાલી ટોકન આપવાની વાત કરીને અને એ પૈસા એ લોકો બારે બારે ઉપાડી લીધા છે. ઇવન ફોન નંબર પણ ફ્રોડ લોકોના અંદર નાખેલા છે. જો આમાં પ્રોપરલી અને આ કચ્છમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં ઓલરેડી ફરિયાદ લખાવવાની રિક્વેસ્ટ કરવામાં આવી છે, પણ હજુ એફઆઈઆર ફાળવામાં આવી નથી. એટલે જે રીતે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આ લોકોને છાવરી રહ્યા છે, આ કેસમાં આગળ નથી વધી રહ્યા, એટલે માત્ર એ આરોપીઓને બચાવી નથી રહ્યા, આવા થઈ રહ્યા ગુનાહો, આવા થઈ રહ્યા ખોટી લોનો અને સબસિડીની ઉચાપતમાં પણ જે લોકો છે એ લોકો ટાઈમસર નહીં જાગે, પોલીસ એક્શન નહીં લે તો આવા કરોડો રૂપિયા હજી વધી જશે અને દેશના અને તમારા મારા જેવા લોકોના ટેક્સ જે પે કરીએ છીએ એ પૈસાનો મોટો નુકસાન થશે અને રાષ્ટ્રનું મોટો નુકસાન થશે. અને આમાં મોટે પાયે રાષ્ટ્રભક્ત બનવાના નાટક કરવાવાળા જે પક્ષ છે એના લોકો આમાં વધારે ઇન્વોલ્વ છે. અને સૌથી મોટી વાત છે, આપણા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાના વિસ્તારમાં સૌથી વધારે આવા કેસ થયા છે. હવે સાંસદને એના વિસ્તારમાં થયા કેસમાં એમને જાણકારી દેવા પછી પણ એક્શન ન લેતા હોય, એ એસપી યા કલેક્ટર રજૂઆત ન કરતા હોય, તો એક શક્કી સુઈ સાંસદ ઉપર પણ જાય છે કે શું સાંસદ આમાં ભાગીદાર છે, એ કેમ એક્શન લેતા નથી ને કેમ કોઈ કાર્યવાહીમાં ભાગ નથી લેતા.